Welcome to HARIVIJAY YouTube channel મિત્રો. સો લાસ્ટ વિડીયોમાં આપણે જોયું શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુર ધામના દર્શન કર્યા, ત્યારબાદ નરનારાયણ દેવના દર્શન કર્યા અને રાધા કૃષ્ણ દેવના દર્શન કર્યા અને આપણા વાલા લાડકવાયા એવા હરિકૃષ્ણ મહારાજના પણ દર્શન કર્યા. તો આજે હું તમને દર્શન કરાવવાનો છું રંગમહોલના.
બતાવ બતાવ
તો આ એ જ રંગમહોલ છે જ્યાં પ્રસાદીનો રંગમહોલ છે, જ્યાં મહારાજ જ્યારે પણ કાલુપુર આવતા ત્યારે અહીંયા ઉતારા કરતા અને અહીંયા રહેતા. અને એની બાજુમાં જ એક્ઝેક્ટ છે પ્રસાદીનો કૂવો.
જ્યાં
મહાપ્રસાદીના એવા રંગમહોલમાં ઘનશ્યામ મહારાજ તમે દર્શન કરી રહ્યા છો. સરસ મજાના ઘનશ્યામ મહારાજના દર્શન થાય છે. અને ત્યારબાદ હું દર્શન કરવા માટે ઉપર જઈ રહ્યો છું. ઉપર પણ સરસ મજાની મહારાજની મૂર્તિના દર્શન કરી રહ્યો છું. અને ત્યારબાદ અમે નીચે આવીને શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુર ધામના અને આ જોઈ રહ્યા છો એ છે સભાખંડ, જ્યાં મહારાજ આવતા ત્યારે સભા કરતા.
ખાસ
અને આ છે પ્રસાદીનું દિવ્ય એવું મંદિર રહ્યા છે. અને આ છે પ્રસાદીની એવી છત્રી, જે વચનામૃત છત્રી કહેવાય છે.
અને
સો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફૂલ વિડીયો આપણી આ યુટ્યુબ ચેનલ પર આવી ગયો છે.